સ્થાયી સમિતિની બેઠકમાં 31 કામોને સર્વાનુમતે મંજૂરી અપાઈ હતી. VADODARA મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કુલ 47 કામો મંજૂરી અર્થે કરવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાના અંતે 31 કામોને મંજૂર કરી 16 કામો મુલતવી કરાયા હતા. સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલ આ બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, કાર્યપાલક ઇન્જિનિયર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી, સ્ટ્રીટ લાઇટ વિભાગ, પાણી પુરવઠા શાખા, સેન્ટર સ્ટોર બ્રિજ પ્રોજેક્ટ શાખા, દબાણ અને સિક્યુરિટી શાખા તેમજ મહત્વના વિભાગોના VADODARA શહેરના વિકાસલક્ષી કામો મંજૂરી અર્થે એજન્ડા ઉપર લેવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાના અંતે 31 કામો મંજૂર કરી 16 કામોને મુલતવી કરવામાં આવ્યા હતા. મુખ્યત્વે VADODARA શહેરમાં 6 નવીન ફ્લાયઓવર બ્રિજ બનાવવાના કામને વધુ અભ્યાસ અર્થે મુલતવી કરાયા હતા. તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આજની સ્થાયી સમિતિમાં 46 પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. આમાંથી લગભગ 16 જેટલા કામો મુલતવી રાખવામાં આવ્યા છે. ખાસ કરીને આજની સ્થાયી સમિતિમાં કાલા ઘોડાથી ડેરીડેન સુધીનો રસ્તો, છાણી તળાવથી ડુમર હાઈવેને જોડતો લિંકિંગ રોડ અને પરિવાર ચાર રસ્તાથી સમા તળાવ ચાર રસ્તા સુધી 40 મીટરના આઉટરિંગના કામોને મંજૂરી આપવામાં આવી છે. આ તમામ કામો 29% વધુના ભાવના જે ઇજારા હતા એને મંજૂર કરવામાં આવ્યા છે. પશ્ચિમ ઝોનમાં 75 લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ અને કર્બિંગની કામગીરી 20% ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવી છે. વડોદરા એસટીપી 50 એમએલડીનું એસટીપી હતું, એ કામને વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. VADODARA મહાનગરપાલિકામાં ઉત્તર ઝોનમાં વરસાદી ગટર સફાઈના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 10માં અલગ અલગ વરસાદી ગટરના કામો હતા, જેના ભાવ અલગ અલગ હતા. 6.81%, 8.74%. તમામ કામોને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યા છે. 11.16% ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવ્યા છે. એવી જ રીતે વોર્ડ નંબર 10માં ડ્રેન નળિકાનું કામ રાજપથ કોમ્પ્લેક્સથી સ્ટર્લિંગ હોસ્પિટલથી માઇલસ્ટોન રેસિડેન્સીના રસ્તે નવીન ડ્રેન નળિકાનું કામ 9.35% વધુ મુજબના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. VADODARA શહેરની લગભગ 700 જેટલી બિલ્ડિંગોમાં જે ઇલેક્ટ્રિફિકેશનનું મેન્ટેનન્સનું કામ છે એને મંજૂર 1 કરોડની મર્યાદામાં 2.7%ના વધુ ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા શાખા દ્વારા 150 એમએલડીનું ઇન્ટેક વેલ રાયકા ખાતે અને 75 એમએલડીના ડબલ્યુટીપી પ્લાન્ટને આ સ્થાયીમાં મુલતવી રાખવામાં આવ્યું છે વધુ અભ્યાસ અર્થે.
ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 1માં જે પાણીની નવી નળિકાઓ નાખવાના કામને એસઓઆર ભાવે 20 લાખની નાણાકીય મર્યાદામાં વધુ 3 માસ અને સમય મર્યાદામાં 3 માસનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. ખાનપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે જે ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કમ્પોનન્ટ છે એના રિપેરિંગ, સર્વિસિંગ, રિપ્લેસમેન્ટ અને ખાસ કરીને એલમ ડોઝિંગ ટેન્ક અને પોસ્ટ કન્ડેન્સેશન પ્લાન્ટને મરમ્મત કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. Ward number 6, ward number 4, ward number 5, ward number 14, ward number 2 અને વોર્ડ નંબર 7માં પાણી નળિકાના નિભાવણીના કામને નાણાકીય મર્યાદા અને સમય મર્યાદામાં વધારો કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ચૂનાની ફાંક 10 લાખની મર્યાદામાં મંજૂર ખરીદીનું કામ 10 લાખની મર્યાદામાં 3 મહિના માટે મંજૂર કરવામાં આવ્યું છે. એસએફઆરસી વરસાદી ગટરની જે જાળી છે એને 3000ની ક્વોન્ટિટીમાં મંજૂર કરવામાં આવી. ટોટલ 6250ની ક્વોન્ટિટી માગી હતી, એમાંથી 3000ની ક્વોન્ટિટી મંજૂર કરવામાં આવી છે. ઉત્તર ઝોન માટે 1.5 કરોડની મર્યાદામાં જે માનવદિનમાં માણસો લેવાના છે કામને મંજૂરી આપવામાં આવી છે. પાણીના શુદ્ધિકરણ માટે બ્લીચિંગ પાવડર જીએચસીએલ તરફથી લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સોમા તળાવ અને મહેશનગર બુસ્ટરના ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે. બ્રિજ કલવર્ટના મેન્ટેનન્સના કામને 1 કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. સમા અબાકા સર્કલ, વૃંદાવન ચાર રસ્તા, સદાશ્રય જંકશન, ખોડિયારનગર જંકશન, સન ફાર્માથી ભાયલી બિલને જોડતા રસ્તા ઉપર અને વાસના જંકશન ઉપર આ તમામ બ્રિજોના કામને સંકલન કરી અને મંજૂર કરવા વધુ અભ્યાસ અર્થે આ કામોને મુલતવી રાખવામાં આવ્યા છે. દબાણ અને સિક્યુરિટી શાખામાં પશ્ચિમ ઝોનના કામને મંજૂરી આપવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.